બોટાદ શહેરના હિફલી વિસ્તારથી બ્રાહ્મણ સહિતના દસ જેટલા ગામોમાં જવાનો મુખ્ય રસ્તો છેલ્લા કેટલાક સમયથી એકદમ અને છે આ રસ્તા પર ખુલ્લી ગટરો હોવાથી અનેક વાર નાના મોટા અકસ્માતો સર્જાયા છે ત્યારે આ વિસ્તારના રહીશો અને વાહન ચાલકોમાં રોષ ફેલાયો છે તાત્કાલિક રસ્તો બનાવવામાં આવે તેવી માંગ ઉઠી છે હિફલી વિસ્તાર બોટાદનું હીરા ઉદ્યોગનું એકવી સેન્ટર કહેવાય છે અહીં મોટી સંખ્યામાં હીરાના કારખાનાઓ આવેલા હોવાથી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં રત્ન કલાકારો રોજીરોટી મેળવવા આવે છે પરંતુ હિફલી વિસ્તારનો મુખ્ય રસ્તો છેલ્લા કેટલાક વર્ષોથી ખખડધજ અને બિસ્માર હાલતમાં છે વરસાદ પછી આ રસ્તો વધુ ખરાબ થયો છે અને રસ્તાઓ પર મોટા ખાડાઓ પડી ગયા છે જેથી વાહન ચાલકો પોતાના જીવના જોખમે વાહનો ચલાવવા મજબૂર બન્યા છે બોટાદથી બ્રાહ્મણ જનડા હામાપર સહિતના દસ જેટલા ગામોમાં જવા આવવા માટે હિફલી વિસ્તારમાંથી પસાર થવું પડે છે આ રસ્તો રાહદારીઓ અને વાહનોથી ધમધમતો રહેતો હોય રસ્તાની ખખડધજ અને બિસ્માર હાલતથી રાહદારીઓ પરેશાન થઈ જાય છે વળી આ રસ્તાઓ પર અને ખુલ્લી ગટરો પણ આવેલી છે જેથી અનેકવાર વાહન ચાલકો અકસ્માતોનો ભોગ પણ બન્યા છે ત્યારે કમરતોડ રસ્તાને કારણે રાહદારીઓ અને વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે अनेक बार તંત્રને રજૂઆતો કરીને થાકી ગયા છે પરંતુ તંત્રના પેટનું પાણી પણ હલતું નથી ત્યારે આ વિસ્તારના રહીશો અને વાહન ચાલકો એકત્રિત થઈને તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો હતો અને તાત્કાલિક આ રસ્તો બનાવવાની માંગ કરી રહ્યા છે લાઘણા સમયથી આ રોડની હાલત એટલી બધી ગંભીર અને દયનિય છે તેની વાત ન થાય કારણ કે અહીંયા હીરા એપ સેન્ટર આવેલું છે બોટાદમાં રત્ન કલાકારો લગભગ સિત્તેર સિત્તેરથી વધારે ગામડાના યુટિલિટી અને રિક્ષાઓ લઈ અને હીરા ઘસવાનું કામ કરતા હોય છે અને બીજી વાત મુખ્ય વાત એ છે કે આ મુખ્ય માર્ગની અંદર દસ ગામડા પણ આવેલા છે ભાંભણ છે જોટીંગડા છે આમાપર છે ત્યાંથી સર્વે છે નાની સર્વે છે પાટી છે એટલે મુખ્ય દસ ગામડા આવેલા છે આજે મીડિયા દ્વારા અમે રજૂઆત કરી છે મીડિયાવાળાએ રજૂઆત કરી છે અવરનવર અધિકારીઓ આ ખાડા કાન કરતા એવું લાગે છે કારણ કે મુખ્ય માર્ગ છે અહીંયા હજી તો આ રોડ ગ્રાન્ટેડમાં છે જો આની ઉપર એક્શન લેવામાં આવે તો કંપની પણ બ્લેક લિસ્ટ થઈ શકે છે ત્યારે હું અધિકારીઓને બોટાદના અધિકારીઓને અને સરકારશ્રીને વિનંતી કરું છું કે તાત્કાલિક આ રોડનું કામ સંપૂર્ણ સમારકામ થાય અથવા નવો રોડ બનાવવામાં આવે કારણ કે ગટર જે નાખવામાં આવ્યું છે તે મિલી ભગતથી નાખવામાં આવ્યું છે આ મુખ્ય માર્ગ હોય તો નાની એવી ગટર એક ફૂંટને નાખવામાં આવ્યું છે અહીંયા ભૂગર્ભ ગટરો આવી પડે તો હું વિનંતી કરું છું કે અહીંયા ફરીવાર આ ગટર તોડી અને મોટી ભૂગર્ભ લેન નાખવામાં આવે તો લોકોના પ્રશ્ન છે જે ગટર ઉભરાવાના એ આઉટ થઈ શકે છે ત્યારે આ જે ગામડાની વાત કરવા જઈએ ત્યારે હમણે જોવા જઈએ તો એમ્બ્યુલન્સ દ્વારા જે ડિલિવરી મારફતે બે બહેનોની ડિલિવરી પણ અંદર એ એમ્બ્યુલન્સમાં થઈ જાય છે આવી દૈન્ય પરિસ્થિતિ અંદર જો આ રોડ તાત્કાલિક બનાવવામાં આવે તો સારું છે જો રોડ નહીં બને તો રત્ન કલાકારો પણ ઉગ્ર આંદોલન કરી અને અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર અમે આપવાના છીએ સરકારશ્રીને અને આવેદનપત્ર આપવાના છીએ તો અમારી વિનંતી છે કે આ તાત્કાલિક રોડ બનાવવામાં આવે તો ભાંગણ બહુ કન્ડિશન ખરાબ છે કેમ કે વારંવાર કાંઈક ને કાંઈક ગટર નાખ્યા હતા રોડ તોડ નાખે છે પછી પાછો ગટર રોડ બનાવતા ગટરને મૂળ કાંઈક ને કાંઈક સમસ્યા આ રોડ ઉપર હોય છે કાં ગટરની સમસ્યા હોય છે કાં રોડની સમસ્યા હોય છે તો તમે જોઈ શકો છો આજની તારીખમાં આ રોડની બહુ સમસ્યા ખરાબ છે લોકોને હાલ હું તો એમ કહું છું હાલવામાં પણ પ્રોબ્લેમ પડે છે તો સાહેબ વાહન વાહનમાં કેટલો પ્રોબ્લેમ પડતો હોય છે તો પાણી ગટર સળગા ગટર ઉભરાતી હોય છે ત્યારે પાણી પણ વારું આવતું હોય છે ત્યારે ગંદકી મચ્છરને એવું પણ બહુ ત્રાસ વધી જાય છે અને વારંવાર લોકો નીકળતા હોય છે તો લપસવાની અને ગાડી સ્લીપ ખાવાનો પણ પ્રશ્ન રહેશે તો લોકો ઘણા પડે છે અને કોઈ લોકો અમુક લોકોને હાથ પગના ફ્રેક્ચર પણ થઈ ગયેલા સાહેબ એવી ગંભીર પરિસ્થિતિ છે આ રોડની તો તો બસ મારી માંગ એ છે સાહેબ આ આ રોડ ઉપર આ મેઇન રોડ કહેવાય ભાંભણ રોડ એટલે કે મિનિમમ પાંચથી દસ ગામને આ લગતો મેઇન રોડ કહેવાય અને આ એક ડાયમંડ ઇન્ડસ્ટ્રીનો એરિયો કહેવાય સાહેબ અહીંયા હજારો લોકોની અવર જવર છે પર ડે તો આ આ રોડની બને તેટલી શક્યતા બને ઝડપથી આ રોડને સારો રોડ અને સારી ગટરની